હું પછી બધું ચેક કરતો હતો યુટ્યુબ ને વાયટી સ્ટુડિયો ને એવું. અત્યારમાં જાણવા મળ્યું કે આપણે 300 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા. જે મિત્રો, તો મામાને કહે છે ને હલ્દીનો કલર જે જો ગયો, પીળા કલર. જય માતાજી મિત્રો, સાથે છે બધાને મારી છે નવા વ્લોગમાં. તો કેમ છો બધા? મજામાં ને મજામાં? તો જો મિત્રો, સવારમાં જાગીને મેં કરી લીધું અને હવે નીકળી ગયો છે હું નવાડિયામાં પાણી વાળવા જાહેરમાં, કેમ કે મોટર શરૂ કરવાની હિમાં બાપુજી વાળે એક મોટરનું પાણી જીરામાં, કાકાની મોટર હાકે બાપુજીને, હું જાઉં છું જાહેરમાં. એ ખોટું લઈ અત્યારમાં હે ને જાહેરમાં કાકાની હાલીશ ને પલાળી દેશે. બાકી જો દાદા ઉગી ગયા મસ્ત રીતે ના, તો હે ને પલાળતા પલાળતા જઈએ, જાહેરમાં જ વાળવાનું છે પાણી. તો હાલો જલ્દી પહોંચી જઈએ આપણે. જો પાણીવાળા આવે ને એટલે વાર હું પછી બધું ચેક કરતો હતો યુટ્યુબ ને વાયટી સ્ટુડિયો ને એવું. અત્યારમાં જાણવા મળ્યું કે આપણે 300 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા. જે મિત્રો, થોડા દી પહેલાં આપણે 250 એમ થઈ ગયા હતા, અત્યારે આપણે 300 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા હતા, એટલે ખુશમ ખુશી થઈ. હજે તો આપણે બહુ આગળ જવાનું છે, તમે સપોર્ટ કરતા રહેજો. આપણા મિની બ્લોગ કે મિની વિડીયો ખૂબ જ હાલે છે અત્યારે. એક આપણે જોઈને કહેજો કે આપણો મિની વિડીયો કેટલો સૌથી લોકપ્રિય વિડીયો કેટલો હાલેલો છે, મને કોમેન્ટ કરજો તમે. અત્યારે છે ને એ મોટરમાં કોઈ વાંધા લાગતા છે, પાણી આવતું નથી બહુ સારું. તમે અત્યારે દેખાડું જો પછી જોઈ જતો તમે કે ઢાંકણું નથી ખુલ્લું. જો આટલું આટલું પાણી આવે. જો આ એક મોટરનું પાણી કહેવાય, ગમે કાંઈક વાંધો આવી ગયો છે મોટરમાં. હવે જોઈ જોઈએ આપણે. જો મોટરનું કંઈ હરખું આવીને બેન કીધી, હું પાછો નીકળી ગયો ઘર બાજુ, કેમ કે જીરું વાળવા આવી ગયો. તો જલ્દીથી આપણે જઈને બાપુજીને મોકલવી. એને જો કાકાની મોટર શરૂ છે જીરામાં, તો આમાં જો કેટલા બગલા બગલા આવી જાય. બાકી જો જીરાના થોડાક જ કેરા બાકી છે. બાપુજીએ હવાનું શરૂ કરી દીધું, લાઇટ આવી ત્યારની. અને આપણી મોટરના આસપાસ શું વાંધો પડે શું ખબર, ક્યાંય ઘોબો ગઈ જઈશ દંડામાં. બાપુજી એમ હતા કહેતા, તો હમણાં પછી ખબર પડી જશે. એટલે કેરા પાઈને પછી આપણે મોટર શરૂ કરીશું. આવી જજો કાકાના કુવા બસ, કેમ કે મોટર જલ્દી બહુ પાણી આવતું નથી. તો જોઈ જોઈ શું વાંધો પડી ગયો છે અહીંયા. અહીંયા વાંધામાં તો એવું છે કે પાણી જ ખૂટી રહ્યું કાકાનીના કુવામાં. જોઈ લો, અત્યારમાં કાકાનીના કુવામાં પાણી ખૂટવાડી દીધું છે. બાપુજી સવાર વહેલા 5-6 વાગે શરૂ કરી છે. પાણી ખોટે હતું જો કાકાની કુવામાં નદી આવી જશે તો પાણી ખૂટે, બોલો કુવામાં. તો હવે આવી ગયો છે જીરામાં પાણી ખૂટલા, કાકાનીના કુવામાં પાણી ખૂટ્યું એટલે હવે આવી ગયો છે અમારી મોટર શરૂ કરી છે ત્યાં ઝેરમાં પાણી વાળો, ઝેરમાં પાણી વાળો આવી ગયો. બાપુજીની વાવે છે જીરું, સૂત્ર કહેવા હવાલે નહીં, રૂબરૂ જોવા મળી રહ્યું છે કે વાવે છે જીરું. પછી એમાં લગભગ વાળવાનું છે પાણી લાઇટ રહેતું, બાકી અત્યારે તો વાળવાનું છે ઝાહેરમાં. જાહેર જો બધી પી ગઈ ને મકાઈમાં જો આજ ફરીથી વાવી દીધી, કારણ કે આ 4 કેરા 5 કેરામાં છે ને ઉગી નથી, હળી ગયેલા દાણા હતા એટલે જો ફેરથી વાવી દીધી મકાઈ એમાં. અને હવે પાવે ને આ પાવી છે મકાઈ છે બધી નાની મોટી બધી મકાઈ, એક મકાઈ બાકી પાણી છે. હવે ઢાંકણું ખોલવાનું, ઘર પે મકાઈ છે એમાં તો સંપલ બંપલ પેર નીકળી જઈએ. મોટર બાઈને બધું પી ગયું છે ને જોયો, ઢાંક બળદ લેવા જાવ છું, જોયો એટલું પાણી આ વધી ગયું ને મકાઈમાંથી બહાર આવવા માંડ્યું, કડમ જવા માંડ્યું. હવે જાવ છું કે બળદ લેવા માટે બપોર થઈ ગયા છે, પેલા બળદ લેતા પછી બપોરો કરી લઈએ. થઈ ગયા છે 3, હું આવી ગયો છું દંડાન એવું પાછું હંધાડવા, કેમ કે જીરું આવી દીધું છે. તેમાં કાલે સવારે પાણી આવે એટલે વહેલી શરૂ કરીએ ત્યારે ઉપાધિ નહીં. તો જો અત્યારે હંધાડું છું દંડા, પછી હાંકવાનું છે ધોરિયા નાખવાના છે જીરામાં એટલામાં, એટલે જોડોની હાથી દંડાની હરખું કરીને આવ્યો જો પડામાં, કેમ કે ખપાળી છે ને એ પીડી તો ખપાળી લેવાની છે.
અને પછી હાંકવાનું છે હાથી. પેલા રપટો હાંકવાનો છે આપણે જીરું હોય ને એમાં. પેલા હાંકવા માંડે છે, હવે રપટો પછી નાખવાનો ધોરિયો. ડમરી ઉડાડે જોઈ લો, જાય ને બળદ આપણે. ખાસ ધોરિયા એટલે જો ઘરે હું પાણી લેવા માટે, કેમ કે બોલ ખોલો જશે એટલે દીધા ધોરિયા હતો ને હવે છોડ નાખ્યો હાથી તો બળદને બાંધો જ આવશે એના ખીલે. બળદને બાંધ્યા છે એના ખીલે, પણ હવે જરાક જે આ બધી બદલાવો છે તો જરાક નાતા આવી. બે દીથી આમ નામ છે, નાયા નથી. મામાને ઘરે થાય તો 2 દી થઈ ગયા. કાલ નાયા તો આજ નાયા, એટલે જલ્દીથી કુએ જતા આવીને નાતા આવીને કપડાં બદલાઈ નાખી. ત્યાં આવીને નાહી ધોઈને કપડાં બદલાય એટલી વારમાં તો બાપુજી કે હવે છાંટવી છે દવા, તો મારે તો ખોટમાં નાહવાનું થયું. હવે તો જરીયો પાછું કાકાના ટીમડામાં જોવા પાણી કેટલું એમ બાકી આ જીરામ છાંટવાની છે દવા. બદલાઈ નાખે કપડાં, જોઈ લો, થઈ ગયા પાછું પ્રોફેશનલથી નોર્મલ. લઈ તો પાપ હવે છાંટો દવા. જો મામાને ઘરે થાય ને હલ્દીનો કલર જે જો ગયો પીળો કલર, <laughs> એવું નથી, બાસાલીને છાંટીને આવ્યો એટલે પીળો કલર થઈ ગયો પગમાં. તો આલો જ રાખે ને હાથ પગ સારા ધોઈ નાખી દોવાળા. તો ના એ ધોઈને પાછા કપડાં હતા નહીં પહેરી લીધા નવા ઘરે. અને હાથમી ગયો દી પડવા ગયો છે સાંજ, હું નીકળી ગયો છું તો દઈ દર્શન પગે લાગવા અને થોડી લે માટે. તો બસ આજના વ્લોગમાં આટલું. જો તમને વ્લોગ પસંદ લાગશે સબસ્ક્રાઈબ કરો. હું તમને મળું કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.